તો કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ગાઈસ છે ને, આજે થઈ છે ચાર તારીખ અને ચાર તારીખનો વિડીયો મેં જે બનાવેલો હતો એ મેં અપલોડ નહીં કર્યો. એનું એક કારણ કે મેં કાલ છે ને વિડીયો મેં બનાવ્યો તો રાતે એડિટ પણ કરી નાખ્યો, તો એડિટ કરી અને ગેલેરીમાં પડ્યો જ તો પણ શું થયું, રાતે રાતે નહીં, કાલ આજે હું જાણા મેં કીધું હું અપલોડ કરી નાખું. અપલોડ કરવામાં મોર મેં જે ફોટો મારા જે વિડીયો આપણે જે બનાવેલા હોય એ મેં ડિલીટ કરી નાખ્યા હતા અને એ ડિલીટમાં ડિલીટમાં જે વિડીયો ડાઉનલોડ કરેલો હતો એ વિડીયો પણ ડિલીટ થઈ ગયો. અને મેં થંબનેલ પણ બનાવ્યું હતું, વિડીયો પણ એડિટ થઈ ગયો, કમ્પ્લીટ કરી મેળ્યું હતું, પણ વિડીયો ડિલીટ થઈ ગયો. એ ચેડે મેં જેટલો ટ્રાય કર્યો, તમે નહીં મોનો તમે છે ને, મેં એટલી એપો ડાઉનલોડ કરી રિકવર કરવા માટે કે કોક કરીને થઈ જાય, કોક કરીને વિડીયો પાછો આવે, પણ વિડીયો પાછો આવ્યો જ નહીં. આ નીમા નીમા આજ મેં વિડીયો અપલોડ કર્યો જ નહીં. એમનું મારા ડેલીનો ટાર્ગેટ હતું કે રોજનો એક વિડીયો અપલોડ કરીશ, ગમે એવું કોમ હોય, ગમે તે હોય, ગમે તે ગમે તે કરીને એક વિડીયો રોજનો અપલોડ કરીશ. પણ શું થયું, વિડીયો ડિલીટ થઈ ગયો અને બીજા વિડીયો જે ક્લિપો હતી એ પણ ડિલીટ કરી નાખી હતી, એ પહેલાં ડિલીટ કરી નાખી, બધી અંગાત થઈ ગઈ. મેં આમ તો ક્લિપો પડી તો પાહો એડિટ કરીને ડાઉનલોડ કરો, પણ બધે બધું અંગાથા ડિલીટ થઈ ગયું ને એના લીધે છે ને વિડીયો અપલોડ કરવાનો મેળ આવ્યો જ નહીં. અને કાલે તો થોડું ઠીક નહોતું તો પણ વ્લોગ મેં બનાવ્યો હતો. હું થોડો બીમાર હતો પણ વ્લોગ મેં બનાવ્યો હતો, જેમ કે વ્લોગ બનાવવાનું બંધ હું કરવા નહોતો માગતો, એટલે મેં ચાલુ ચાલુ જ રાખ્યું હતું, પણ ડિલીટ થઈ ગયો એટલે પછી અપલોડ તો હવે મેં ઘણો બધો ટ્રાય કર્યો. મેં રાતે દસ વાગ્યા સુધી હું મથ્યો, મૂકું કોક કરીને આવી જાય ને વિડીયો તો મારું જે ડેલીનું ટાર્ગેટ છે ને એ પૂરું થાય, પણ કોઈ મજા ના આવી યાર. અને કાલનું તો મને બહુ ટેન્શન આવી ગયું. કાલ મારા આખી આખા દાડાની મહેનત હતી ને મારી આખી મહેનત બધી પોણીમાં જઈને એ મેં મારા નજરે જોયું અને એવું થયું આમ મને આમ ખુદને કે શું થયું મારા અંગાત, આટલું બધું આમ થઈ જાય મારા અંગાત, વિચાર્યું નહોતું, બોલો એવું થઈ ગયું. અને જોઈ લો વાદળો તો એટલા હે ને, રાતે વરસાદ જબ્બર થયો. બાકી હા જો આમાં હજુ થોડું થોડું તમને દેખાય છે લીલું તો, પણ કાલ હોજે વરસાદ જબર થયો. ઓકે ગાઈસ, તો ખાવાનું થઈ ગયું કમ્પ્લીટ અને હવે ભેંસો પાવાની છે, તો ટોકર બોકર બધા તૈયાર થઈ રહ્યા ભેંસો પાવા માટે. પૌ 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 બોલે તો ભાઈ પાણી પીવા મળશે ને કે નહીં મળે? પૌ જો પાણી પીવું હોય ને એટલે ચક્કર મારવા માંડી ગોળ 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 ગોળ. પૌ પૌ નહીં પીવું તો રહ્યા દે, તું તાર નહીં પીવું રે. કાલે તો હોજે વરસાદ આવે ને તો ભૂરી આખી પલળી ગઈ બોલો. આ સાપરું હોય ને સાપરા હુહરું પાણી પડતું હતું, કોમનો હોમનો હોમેલો વાયરો હતો ને તો બધે બધું હોમે પેલો દિવાલથી પાણી બધું અંદર નેતરતું હતું, તો એટલે છે ને ભૂરી આખી પલળી જીધી. રાતે તો રાતે કોથળો ઓઢાડ્યો, પણ કોથળો પલાળ્યો ને બધે બધું પલાળીને બેઠા હતા. આ બધાને પાવાના હે.
અચ્છા, ચાલુ કરતા. ઓકે ગાઈસ, તો ને બોર ચાલુ કરવાનો હોય, ચાલુ કરી ભેંસો બેસો પી દઈએ. બપોરથી આમ તો વહેલા પાવાની હતી, પણ વહેલા પીતા નહીં ને, એટલે હવે અમે છે ને બપોરમાં પીએ, લગભગ એક વાગે પીએ, બે વાગે પીએ, એટલે આખો દાડો પીવે નહીં. ઓકે ગાઈસ, જોઈ લો મારી ઓયડી છે. ઓયડી તમે કાયમ જોવો જ છો. તો ગાઈસ, સાર વાટવા આવી ગયા છીએ નિકુલન બે જણા. આ શેઢો મેં વાઢેલો હતો, આપણે ચોમાસામાં વાઢ્યો હતો ને, હવે થયો મસ્ત વાઢ્યો હતો. જો ચોમાસાનો બધો વાળો કાઢી નાખ્યો ને, એટલે વેલા વાટવાના, <laughs> વેલા વાટે દેવો. હવે કોટા નહીં ને. અને ફોજ ખાવી હોય ને તો કમેન્ટ કરી દેજો. જો ફોજ હોય કણ આવડી આવડી ફોજ. અરે વેલા વાટવાના આવડે વાટતા અણી વેલા જે જે સાર દેખાય ને બધી વાટી લેવાની, ફરીથી વાટવા ચાલે અને બધી રીતે. આ જો કાલ વરસાદ આવ્યો ને રાતનો, હજુ પાણી ભરી રહ્યું. આ હેઠથી પાણી ભર્યું નીકળે. સાર વાટવા આવ્યા, પણ ગરમી જેવું કોક લાગતું નહીં થોડું?
લાગે.
હે, મને કોક લાગે કે થોડી થોડી ગરમી હોય ને એવું લાગે
મને લાગે માં બૈરો પલળી ગયો.
મને. શું કહેવાય, શિયાળો આવ્યો ને, પણ મને લાગતું નહીં કે શિયાળો હોય એવું.
ઉનાળો.
શિયાળો ભગવાને ડિલીટ કર્યો ખબર? જેમ મારે કાલનો વિડીયો ડિલીટ થયો ને એમ શિયાળો ડિલીટ કર્યો ભગવાને.
તો ઉનાળો.
ભગવાન કહેવાય ચોમાસું આવશે ને ઉનાળો આવશે, ચોમાસું આવશે ઉનાળો આવશે, બફારો ખો, વરસાદ આવશે, વરસાદ તો બફારો ખો, ઉનાળાનો બફારો ખો,
ના, ઉનાળો નહીં, ચોમાસું ઉનાળો બે ભેળો.
બે મિક્સમાં આવશે. એટલે દાડા દાડા બફારો ખાવાનો તાપનો, રાતે રાતે પાછું મચ્છર કરડાવવાના, બે મિક્સ.
બંને.
હમ સાચી વાત, શિયાળો હજુ તો આવ્યો જ નહીં. તમારી કન તાપ પડે ઠંડી કમેન્ટ કરજો. અમારે તો ગરમી જ પડે, ઠંડી હવે તો ઠંડી નહીં પડતી. વચમાં ઠંડી પડતી, મેં બે બે દાડા સ્વેટર પણ પહેર્યું હતું. બે ત્રણ દાડા સ્વેટર પહેર્યું, પછી સ્વેટર પાછું મેલ દીધું હાચવીને. એ સ્વેટર હજુ કાઢેમાં જ નહીં હાલ. જો હજી ઠંડી ના પડે તો હજી
શેટર કાઢીને મેં લીધું, પાછી રાત્રે કાઢી.
હમ કાઢવી જ પડે, શું કરે.
મેં પેલું એટલું વાંચ્યું છે.
એક પોટલો એક જ પોટલો કરવાનો.
એક દાબીની
અરે પુડા વાટે વા તરત આ તરો વાટે તો એ પોટલો થઈ જાય.
સવેરી.
હવેરી હવેરી હવેરે હવેરે વાટ નહીં કા તારો ચિયું આ વેલા વાળ એકલા વેલા વાળા ને એમ કે હું તો બધું સાર વાટવા માંડેલો.
આટલું નહીં, આખું પેલા બધું વાઈટ ના થતું હતું. એકલા વેલા
હા, લાકડા લઈ જવાના. લાકડા કેટલા મેળવાય? મેં કાઠી કાઢી ના લે ને લાકડા
મુઈ લાયો.
ચોઈ લાય કોઈ તો કે હું
ઉપાડી ઉપાડી મી નાખ્યો છે.
આ મોટા મોટા લાકડા કાના મી
મોટું લાકડું તે ના ખાય. બીજો તો બધો મું લાયો તો.
કોઈ તો કે અમદાવાદજી ખાલી બ્લોગમાં એમ કહેજી. હે તાન તમે શું કરતા હતા ખબર હે?
શું કરતા હતા?
સાર શેઠા વાળતા હતા. એટલે શેઠા વાળતા હતા ને તાણ મેં લાકડા બધા નાખ્યા હતા ચોહીને ખબર હે?
તારું તો આરે તો પણ મારા લાકડા લાયેલો.
અરે જુઓ અહીં કણે છે. હવે એક આ ક્ષેત્રમાં લાકડા પડ્યા હતા ને બધા, એ બધા લાકડા આ બધા મેં ઉપાડી ઉપાડીને મેં એકલા નાખ્યા. મારા લુકડાય કાળા કર્યા, લુકડાય કાળા કર્યા હતા અને વજન પણ લાજ હતું. હાથે કાળા ને લુકડાય કાળા. હા જો આ લાકડા નીકળે નાસી હશે
ખાસે બધા તો બધા બોતી ગયા ભાઈ અને માથે લઈ ગયા.
તો બધે જ જવાય. આ બધા ફોજના વેલા વાટલે બધે ખાઈ જા. આ તો અમે નાખીને આવ્યા પૂરી ભેને પાડીને. પૂરી તો ખાય એટલે લઈ જ લેવાના બધા. ઓકે ગાઈસ, તો નહીં આવી ગયો છું ને કોઈને વાત પડે ચા મેલ દીધો.
ગરમે થઈ જાય.
રકેબી રકેબી કાઢી આપજી
લે ચોખ્ખી હે. આજે કેવી તો આ મેં તો અમોને કરે.
મને, કાઢી આપજી રકેબી મેજી. ચા એ લગી રત રાશ્યો કુ
એટલો હતો ને.
ચાલ છે ખલાસ. આજ રકેબી પીવાનો.
દૂધ નીકળી નહીં.
રામ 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 રામ.
આ તો દૂધ પડી ગયું એટલે ઉકાળે.
રકેબી સાને ઢાળે માટે થઈને કે રામ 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 રામ. સાચવી સાચવી જવા દે. ગોવા પીધો ચા? નહીં પીવો? કોઈ નહીં, હોજ પડે. આદુ વધારે નાખ્યું? આ ચા તીખો થયો, માથું બાથું ચડ્યું. કાલ ચડ્યું તું માથું, કાલ પીધો હતો હવે.
મને પર વાત.
અને આ ભાઈ ને દોવાનું કરી રહ્યા. માર નહીં ખાવ.
આલુ
શું બોલ્યો?
આલુ નહીં.
मेरे को खाना ही नहीं है. मेरे को खाना होता मैंने कब को खा लिया होतो. અને મસ્ત હોજ પડી જશે. હોજ પડે ચા મેલે તો મસ્ત મસ્ત હવા આવી થોડી થોડી. ચલો હોજ પડી. આ પેલા ચમ રાખી રહ્યા તો એકચ્યુઅલીમાં ભૂરી જો હે, ભૂરીને જમ એટલે બધે નીકળ્યા હે, નીકળ્યા ભૂરી જમ ઈકણ બધી હે.
આજ ભેંસની તમને એક વાત કહું છું, સવારે બધા ભેંસો રહી ને વૈકણ હોય બધી બધી અત્યારે આવી જાય, અત્યારે બધી વૈકણ હોય, એટલે જાણે સવારે બદલાવાનું કરીએ ને એક ભેંસ કો તો એક રેલી ગમે તેની બદલાઈએ ને એટલે બધી ભેંસો કરે આવું કરે, સેમ ટુ સેમ આવું કરે. કોરોમર શીલાને ગોળ ગોળ ફરવા લાગે ડાયરેક્ટ. એકને બદલાવો તરત, અને પછી એકને બધાને બદલાઈએ હોમેલા શીલે, આ શીલે બદલાઈએ બધાને, એટલે બધા એ રેલી ઊભી ને એમના શાંતિથી બધા ઊભા રહે. તો આવું ચમ થતું હશે? એને એક જગ્યાએ ગમતું નહીં હોય કે એક એક જગ્યાએ બદલવું જ જરૂરી છે, અને એકને બદલાવે એટલે બધા ચાલુ થઈ જ જાય. અને અરે ભૂસ્યા થઈ ગયા છે ને એટલે ઓએન જાવ છે તો અકણ, પણ હજુ દોવા વાળો તો હજી ઓર્ડર ના આવે ને તો હજી એને છોડવાનું નહીં. નહીં ગોપાલ? હા માતા ઈ લે
રેલી.
પાલે પાડી હે પાડી હે તો રેલી લાજી હાજી કે અલે તો ગાઈસ રેલી લાગે પાડી કમેન્ટ કરજો. ગોપાલને તો રેલી લાજી છે તને રેલી લાજી કે છે ગાય જોડે એટલે હે અલે પૂરી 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 ગોળ બધાને એવું લાગતું હતું ફોટામાં જોઈને હજુ આઈને બદલાવાના. અને આ તો જો ખાલી ઈકન જોડે છે એટલે સીધું પેટું મિલાન કરે શેકડા નહીં તો યા જે બીજો હું તમારા શેકડા નહીં જેમ આટલો પાવર કરો તમે? સિરિયસલી આટલો બધો પાવર કરશો તમે અમાર જોડે? અમાર જોડે આટલો પાવર કરશો? આ એ મારા હે પણ આરે વધારે મારતા શીખે હે. મને આપણે છોડવાનું કરીએ ને એટલે સીધા શેકડા ભીડાવશે આપણા શરીરને. મારે તો હાથ ઉપર હવાર હવારમાં તો મારા હાથ ઉપર એટલો ગારો વળગાડે ને તને બદલાવાની ઈચ્છા નહીં થતી હવારમાં, સમજ્યો? સમજ્યો? જો હેડે જ આવે, જેમ જેમ શેટો જાવ એમ હેડે આવશે. શું કહેવા માગે હે? જો હા હાથ જડાઈ અને પીડાવશે ને આવી વહેલા ઉઠીને આવી કરે જો હે પછી ઇસકા મેં ક્યાં કરું? અને પછી મારવો પડે કે બીજું કોઈ? હે તમે આવા ખેલ કરશો પછી તમને મારવા પડે કે બીજું કોઈ? આ નિકુલ્યો હજુ સુધી કરે દેખાતો નહીં બોલો. છોડી મેલું ક્યાં તો પેલા જાજર મુનિમજી જો આને છોડી મિલીએ આપણે. હા બંબ માટ બંબ માટ બંબ માટ બંબ માટ. એટલે ઓય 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 પાટું મેલજે. એટલે ઇકન ચોકન જઈ લે.
અલ્યા ગોડાયા કર્યો ને તો હાલ જ કે હાલો જ ને. હવે દોડ. ઓહો, અલ્યા આ વાળા પાટા ખાવાના ખેલ કરે હારી. દોઈ લો હડો. દો બેહું તાર નહીં બેહું, બેહી જા. એક પાટું ખાવાનું થા. તો ગાઈસ છે ને, વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં.